નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran નવના જે ગણિત વિષયની ekam kasoti આવી ચૂકી છે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ, તો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. તો જોઈએ, અહીં તમને આપેલો છે વિભાગ એક, તેમાં તમને ખરા ખોટા આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી ખમાં આપેલું છે, નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલ જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરીને લખો. તો તેમનો જવાબ પણ અહીં આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો. અને ત્યાર પછી છે ગ, નીચેના વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તેમના પણ વિકલ્પ અહીં તમને આપી દીધેલા છે જવાબ સાથે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ બી છે, નીચેનામાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નો પસંદ કરી વિભાગ બી તૈયાર કરવો, જે છ ગુણનો અહીં તમને પ્રશ્ન આપેલો છે. ગણતરી કરી અને અહીં તમને જવાબ પણ લખી અને બતાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અહીં છ નંબરનો દાખલો આપેલો છે, ત્યારબાદ સાત નંબરનો છે દાખલો પણ, ત્યાર પછી આઠ નંબરનો દાખલો પણ અહીં આપેલ છે, નંબર નવ, ત્યારબાદ નંબર દસ, ત્યારબાદ નંબર અગિયાર, જેમની ગણતરી કરી અને અહીં તમને દાખલો ગણી અને આપેલ છે. ત્યાર પછી છે નંબર બાર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. અહીં તમને વોટ્સઅપ નંબર આપેલો છે, વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન બે છે જે પંદર ગુણનો છે, જેમાં વિભાગ એ તમને અહીં આપેલો છે, વિકલ્પો જે તમે અહીં જોઈ શકો છો, તેમના પણ તમને જવાબ અહીં તમને આપી દીધેલા છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી ખની અંદર છે નીચેની ખાલી જગ્યા પૂરો, તો તેમના જવાબ પણ અહીં તમને આપી દીધેલા છે ખાલી જગ્યાના. ત્યાર પછી વિભાગ બી છે, તેમાં આ છે પ્રશ્ન એક કે નીચેની વ્યાખ્યાઓ આપો. ત્યાર પછી નંબર બેમાં દાખલે દાખલો ગણી અને તમને આપેલ છે. ત્યાર પછી નંબર ત્રણની અંદર પણ તમને દાખલો ગણી અને બતાવેલ છે.
ત્યાર પછી નંબર ચારમાં પણ દાખલો ગણીને આપેલ છે. ત્યારબાદ નંબર પાંચમાં પણ એ જ રીતે છે. ત્યાર પછી નંબર છ, ત્યારબાદ નંબર સાત, ત્યારબાદ છે નંબર આઠ, ત્યારબાદ નંબર નવ, ત્યારબાદ નંબર દસ, જે દાખલાની ગણતરી કરીને આપેલ છે. ત્યાર પછી જોઈએ વિભાગ સી. નીચેનામાંથી કોઈ પણ બે પ્રશ્ન પસંદ કરી વિભાગ સી તૈયાર કરો. અહીં નંબર એકનો ગણતરી કરી અને જવાબ તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર બે, ત્યારબાદ નંબર ત્રણ, ત્યારબાદ નંબર ચાર, ત્યારબાદ નંબર પાંચ, ત્યારબાદ નંબર છ, ત્યાર પછી છે નંબર સાત, ત્યારબાદ નંબર આઠ, ત્યાર પછી નંબર નવ, નંબર દસ. ત્યાર પછી વિભાગ ડી આપેલો છે કે નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરીને વિભાગ ડી તૈયાર કરો. નંબર એક, અહીં તમને ગણતરી કરી અને જે આપેલી છે દાખલો તેમનો. ત્યાર પછી નંબર બે છે, ત્યાર પછી છે નંબર ત્રણ, જેમની પણ ગણતરી કરી અને અહીં તમને આપેલ છે. ત્યારબાદ છે નંબર ચાર, ત્યારબાદ છે નંબર પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.